જય માતાજી મિત્રો, શુભ સવાર સૌને. વહેલી સવારમાં સૌનું સ્વાગત છે. આજના વ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે દસ. અને ચેનલમાં જો નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. સૌને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. એવા બાળકો શું કરે સવારના? બોલ માર. Good morning Aarav. Aadu good morning. વાહ,
લે યાર, શું કરે તું?
તું આવી જાગતા.
લે.
રોહિણી નક્ષત્ર બેસી ગયા છે. સાપામાં વાંચ્યું તો એવું હોય તો કે હવે કેરી પાકી જાય. મને લાગતું નહીં આ કેરી હજુ પાકી હોય. જાતે પડે પછી ઉતારવી છે મિત્રો. ગુડ મોર્નિંગ બાપા.
હા સર, ગુડ મોર્નિંગ.
પ્રયાગભાઈ ગુડ મોર્નિંગ. છેલ્લા ચરણનું મતદાન,
પંજાબ હજી આજ હવે આજ થઈ ગયો.
એટલે આજ છેલ્લો દાડો, પછી
હજી પંજાબમાં પ્રચાર કરવાનો.
આજનો છેલ્લો દાડો, કાલથી ચાલુ. એ જમવાનું રેડી થઈ ગયું છે. આરતી જુઓ, આ વખતે સલાડમાં કેરીઓ કાપી લ્યો, આ નવું આવ્યું. વાહ.
કોઈ નવું નહીં આમ.
આરતી, પેલો કોમેન્ટનો જવાબ આલજે. પેલું ક્યાંથી લાવી દીધું? પેલું પહેરી તું એ નાઇટી મહેસાણામાં શ્રીધર,
પેલું આપણે નહીં, કઈ સોસાયટી હતી એ?
તમને ખબર?
શ્રી કલેક્શન હતું.
શ્રી કલેક્શન.
ગૌરવ ભાઈ, ગૌરવ સુઈ રહે.
હા, શ્રી કલેક્શનમાં મળે છે આપણે રાધનપુર ચોકડી બાજુ, હે ને?
હા, એ બાજુ ઘરમાં દુકાન બનાવેલી, શ્રી કલેક્શન.
ઘરમાં દુકાન બનાવેલી છે શ્રી કલેક્શન.
હા,
હા, પાપડ પાપડ પતી ગયા છે, બીજા બનાવવા પડશે. રેવા મમ્મી ખાવા.
રોટલી આવે.
બોલ, શું કહેતો તારો કે?
બસ સમજી આપજે.
માં ફોટો પડા સ્પીડ એટલે આઈફોન એ ગંભીર થઈ જાય.
હમ
આ શાક નહીં લેવું?
લે.
સરસ મજાની કેરીઓ કાપી છે આરતીએ.
થોડા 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 ચાલ બેટા.
વીરુ, આદુ કેરી ખાજે.
એ આવીને અંદર તો હતી.
આ લે ચમચી. ચમચી નહીં દેખાતી.
વાહ ગઈ.
આ રે અંદર. આના લાઈ તન તમે લે.
હા, હવે
શું પપ્પા, તમે એવડી ડીશ લીધી?
ઉભો રે, હવે શાક લેવા પડો.
ઉભો આવી
લાગ એક રોટલી આવી હતી, બે રોટલી.
દે.
બસ લેજો ને, તમે કારેલા આલો ને.
હમ
હા હા, એટલે કાઢે.
ચાલો, શાક તો ખાવું જ પડે.
ગોળી થઈ ગઈ પણ ગળી કે નહીં?
બરાબર.
આદુ દાળ ભાત દીધા.
બે
લેવી રોટલી ભાગવી અંદર.
જો વીરુ કરો.
મખણ પડી હા, લે લે.
જે રોટલી નંગાત કે મોખણ એ ભઈલું.
રોટલી બાકી હે ને.
બપોરના દોઢ વાગ્યો છે અને મમ્મીની આરતી કામમાં વ્યસ્ત છે. જુઓ, ચોકડીમાં સાફ સફાઈ ચાલુ છે, વાસણ ઘસાઈ ગયા છે.
હવાનો નામ એ
હવાનો હમણાં મેં તો ના પાડી. હમ
હવાનો નામ એ એટલે કે બધા કોમ જ કર્યું.
બધાને એવું છે. હા, તો બધાને એવું જ હોય ના આરતી. સહયોગ ઉપર આવી ગયા છે. આયાનભાઈને દૂધની થેલી લઈ લીધી અને સિરપ પીવાની છે. સ્વિમિંગ કરીને આવી ગયા છીએ, હવે સિરપ પીશું અહીંયા. બરોબર ને આરવ? તૈયાર એ જબરદસ્ત રહ્યા તમે યાર. જો મિત્રો, આરતીએ મંગાવી હતું પાંચસો ગ્રામ ટમેટા, પછી પનીર ટીકા મસાલા લાવ્યો અને ત્રણસો ગ્રામ પનીર. બધું લેવાઈ ગયું છે. હવે ઘરે જઉં છું. હવે ખાલી દૂધ દહીં લેવાનું બાકી, વીસ રૂપિયા દહીં લેવાઈ ગયું છે મિત્રો. હવે જઉં છું ઘરે. એ હવે ઘરે તું ભૂલ્યો જ નહીં. અરે આવી ગયું આરતી, હો તો બધું કમ્પ્લીટ લાવી દીધું, જોઈ લેજે. એક કે વસ્તુ ભૂલ્યો નહીં.
इसमें क्या है?
पनीर
पनीर तो मैंने ढाई सौ ग्राम ही बोला था।
ढाई सौ नहीं मिलता है, दो सौ मिलता है और मैंने सौ ऐड कर दिया, तीन सौ लेके आया हूँ मैं।
और सौ पचास ग्राम नहीं मिलता था।
और क्या, पाँच सौ ग्राम टमाटर। बोल, और कोई बाकी रह गया? बोल, कोई बाकी?
कुछ भी नहीं, सब कुछ ला दिया।
Okay,
Thank you thank you. और थोड़ी हेल्प कर दीजिए, थोड़ी थोड़ी कर दीजिए।
हेल्प तो अभी नहीं कर सकता मैं, क्या है ये रोज का हो चुका है।
क्या करते हैं आप रसोई में? तो कुछ भी हेल्प नहीं करते, सिर्फ बर्तन उठाते हैं।
अबे
<laughs>
बस वही तो हेल्प है।
वाह, वो अच्छी हेल्प है आपकी।
આ દહીં વધારે લાવ્યો, જોયું કે કે મોડું મસ્ત
હું પેલું બનાવો તો આપણા ઘરની રીતે, પણ છોકરો પછી કે આ બધું અંદર આવ્યું ને આવ્યું એટલે ના કશું કર્યું.
એવું. હા, તે કટિંગમાં નંબર આવો.
પેલો વિડિયો તમે પપ્પા
હમ પંજાબી શાક બનાવવાનું છે. કઈ વારથી? પનીર ટીકા.
પંજાબી કે પંજાબી.
પંજાબી એટલે પંજાબી. આજે તમે હેલ્પ કરાવો છો શું? હમ
આ રાતે હું હેલ્પ.
કેટલા આવ્યું? પનીર કમ્પ્લીટ કરી દીધું. વાહ.
ફ્રાય કર્યું, ફ્રાય એટલે ખાલી ઘીમાં શેક્યું.
ફ્રાય કરી દીધું. હમ ઘીમાં શેકી દીધું. બીજું શું પ્રોસેસ કરી તમે?
મરચા પણ ફ્રાય કર્યા.
બતાવજે.
એ નહીં મરચો.
મરચાં ફ્રાય કર્યા જોયા. સારું, હું મોરના રોટલી નાખીને આવું ત્યાં સુધી. ભાખરી ખા. મોર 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 મોર.
ગરમીનો કેટલો હોફ બાપ.
આવી ગયા અમારા પરમ મિત્ર, આવી ગયા છે.
કટકા નેના કર
ખાઈ જાય.
જતો રહેશે.
હમ
કટકો નેનો કરું.
ના જાય ચોય.
પરોઠા બના દિયા મેને.
એક વસ્તુ બનાવે તો
બોલો કે ઢોસો બનાય. મારી દીકરી તો જુઓ મારી પાડી.
પરોઠા બનો બેટા.
હોગા તુમસે પ્યાર
શાક રેડી છે મિત્રો,
હમ.
બરાબર ને? બાળકો, પપ્પા, મમ્મી અને પ્રયાગભાઈ જમવા બેસી ગયા છીએ. કેવું બન્યું પ્રયાગભાઈ?
પનીર ભુરજી.
પનીર ભુરજી.
ભાભી ને બનાયા પનીર ભુરજી.
હા, और પ્રયાગ ને ખાયા પનીર ભુરજી. જોઈ લો છોકરો. બેવું બન્યું બેટા? વીરુ મસ્ત. આરવ
અરે પરોઠા આવજો.
પરોઠો હાલો. કઈ લડો, પૂરું કરો બધું. સાસ છે સાથે ડુંગળી અને મરચા, ફ્રાય મરચા અને દહીં લેવું કદા?
મરચા, ફ્રાય મરચા.
આરી દહીં.
જમવા બેસી ગયા છીએ છેલ્લે અમે, હું અને આરતી જમી લઈએ. હવે જમી લીધું છે.
कि मुझे एक और भाई दीजिए, एक और भाई दीजिए, एक और भाई दीजिए।
બહુ મજા પડી ગઈ ખાવાની આજે, બૂમ પડી ગઈ. બે અઢી પરોઠા ખાઈ ગયા. જો માસી, મમ્મી, વીરુ, આરવ, આરતી બધા અમે આવ્યા છીએ. બસ મારી આરતી અહીં આવે છે ડીશ હજી. હવે અહીંયા વીર ભગુભાઈને પતી ગઈ. વીરુ જુઓ, વીરુ હાય. જો માધુ જો. આ મસ્ત ભાઈ, કેવી મજા આવી ગોળો ખાવાની? આદુ માસી, મજા આવી?
બોલો. હા, મજા આવી ભાઈ.
બસ તા મમ્મી દેખાતી નહીં.
લાજ સારું લાયો તે સારું.
એ મમ્મી, એ મમ્મી તો હલ્યા.
ઓય અમિત, માસી માસી કે લાયા તે સારું કર્યું.
હા હા, તો આરતી.
તો માસી ભૂલે.
હા, લાવવાનો જ હતો, ના ભૂલીએ.
ના બોલો.
હા, મારા વીરુ બોલતો નહીં ભાઈ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. Good night, good night.
Good night, જય માતાજી. Good night, good night.